તો ભાદરવા સુદ નોમના પવિત્ર દિવસે જંબુસર તાલુકાના ઉમરા ગામે આવેલા સુપ્રસિદ્ધ રામદેવપીર દાદાના મંદિરે ભવ્ય નેજા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. રામદેવ યુવક મંડળ અને ગ્રામજનોના સહયોગથી યોજાયેલા આ કાર્યક્રમમાં આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. આ ઉત્સવની શરૂઆત એક ભવ્ય શોભાયાત્રાથી થઈ હતી, જે ઉમરા ગામના વિવિધ વિસ્તારોમાં ફરીને પરત મંદિર ખાતે પહોંચી હતી. આ શોભાયાત્રામાં ભમ્મર ભાલો હાથમાં ધરીને હાથમાં તીર પીર એવા લીલુડે અવસાર અને અસવાર થઈને આવજો રામદેવ પીર જેવા ભક્તિસભર ભજનો ગવાયા હતા, જેનાથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું. કાર્યક્રમ દરમિયાન શ્રદ્ધાળુઓ કુલ 163 ધ્વજા નેજા રામદેવ પીર દાદાને અર્પણ કરી હતી અને જે વર્ષો વર્ષ વધતા જતા ભક્તોની શ્રદ્ધાનું પ્રતીક છે. નેજા ચડાવ્યા બાદ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભક્તોએ દાદાના દર્શન કરીને મહાપ્રસાદનો લાભ લીધો હતો.
જય રામદેવપીર, જય અલખધણી. અમારા ગામમાં 1977થી અમારા વડવાઓએ રામદેવપીરનું મંદિરની સ્થાપના કરેલી. અમે એને નવું બનાવી નિર્માણ કર્યું છે અને દર સાલ અમારા ગામમાં આખું સમરસ ગામ, ઉમરા ગામ, બધા ભાઈ ભક્તો ગામ દૂર દૂર ભાઈ ભક્તોથી આવે છે અને નેજા ઉત્સવની ઉજવણી કરે છે. ભાદરવા સુદ નોમના દિવસે અમારા ઉમરા ગામમાં આખો દિવસ અમારી શોભાયાત્રા નીકળે છે અને ગામનો તથા અમારા રામદેવ યુવકનો ખૂબ સારો સહયોગ મળે છે અને બધા ભાઈ ભક્તો ઉલ્લાસભેર ઉજવણી કરે છે અને બધા પ્રસાદીના દાતા બી થઈ જાય છે. એવો અમારે રામદેવપીરનો પરચો છે અને ચાલુ આરતીમાં અમારા રામદેવપીરના મંદિરે હાજરી હોય ત્યારે ફૂલ બી પડે છે. એ અમારો વિશ્વાસ છે અને હાજરી પડ્યું છે અમને. અને આજે લગભગ 162 163 જેવા નેજા ચરાયા છે અમે.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ.